હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે જલેબી બનાવીશું જે ટ્રેડિશનલ રીતે બજારમાં મળે છે તે જ રીતે મેંદાની જલેબી ઘરે બનાવીશું. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. જલેબી બનાવવા માટે 250 ગ્રામ મેંદો લીધો છે અને મેં મેંદાને ચાળીને લીધો છે. અને હવે 3 ચમચી ખાટું દહીં એક બાઉલમાં એડ કરીશું. બાઉલ થોડો આ રીતનો મોટો લેવાનો, જેથી આપણને બેટર ફેટવામાં ઇઝી પડે. 40 ml જેટલું પાણી એડ કરીને દહીં અને પાણીને સારી રીતે મિક્સ કરી લઈશું. તો જો એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે તેમાં મેંદો એડ કરી લેવાનો અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો જો તમારે 20 જ મિનિટમાં ઇન્સ્ટન્ટ જલેબી બનાવવી હોય ને, તો તેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી જ છે, તમે ક્લિક કરીને જોઈ શકો છો. તો 20 જ મિનિટમાં એકદમ સરસ કુરકુરી જલેબી બનીને તૈયાર થઈ જશે. તો જો હવે હાથની મદદથી સારી રીતે મિક્સ કરી દઈશું અને પછી પાણી એડ કરીશું. તો મેં અહીંયા 60 ml પાણી લીધું છે. તો આ રીતે પાણી એડ કરીને મિક્સ કરતા જવાનું. બીજું 60 ml પાણી લીધું છે, તો થોડું થોડું પાણી એડ કરીને મિક્સ કરી દઈશું અને સરસ બેટર બનાવી લેવાનું. અને આ બેટરને પાણી એડ કરતા જવાનું અને ફેંટતા જવાનું. જેટલું ફેંટશો ને એટલી આપણી જલેબી સરસ બનશે. તો જો મેં આ રીતનું સરસ બેટર ફેંટી લીધું છે અને આ રીતનું આપણે નીચે પડે એ રીતનું આપણે બેટર તૈયાર કરી લેવાનું. તો આ રીતનું બેટર થઈ જાય એટલે થોડું થોડું પાણી એડ કરતા જવાનું અને મિક્સ કરતા જવાનું. તો એકદમ સારી રીતે આપણે બેટરને ફેંટી લઈશું. તો જો આ રીતનું બેટર તૈયાર થઈ ગયું. બસ આ રીતનું જ આપણે બેટર તૈયાર કરી લેવાનું. કેટલું સ્મૂથ બેટર થઈ ગયું છે ને. તો હવે એની સાઈડ બધી સાફ કરી લેવાની અને ઉપર 1-2 ચમચી જેવું પાણી આપણે થોડીક આ રીતે સ્પ્રિંકલ કરી લેવાનું, એટલે ઉપરનું જે લેયર હોય તે સુકાઈ ના જાય, કેમ કે આપણે આથો આવવા દેવાનો છે એટલે ઉપરનું લેયર સુકાઈ ના જાય, એટલે આપણે થોડું પાણી આ રીતે સ્પ્રિંકલ કરી લેવાનું. અને હવે ઢાંકણ ઢાંકી દેવાનું અને 12થી 15 કલાક માટે આપણે ઢાંકીને રેસ્ટ આપીશું. તો 12 કલાક પછી તમે ઢાંકણ ખોલશો તો થોડીક ખાટી જેવી સ્મેલ આવશે અને બેટર સરસ ફૂલીને એમાં આથો આવી જશે. તો હવે આપણે બેટરને સારી રીતે ફેંટી લઈશું. તો જો આથો ના આવ્યો હોય તો 1-2 કલાક વધારે રાખવાનું અને સારી રીતે ફેંટી લેવાનું બેટરને.
તો જો અત્યારે થોડુંક જાડું લાગે તો પાણી એડ કરતા જવાનું અને ફેંટતા જવાનું. અને જો તમારું બેટર વધારે પતલું થઈ જાય તો 1 ચમચી મેંદો પણ એડ કરી શકાય. તો જો આ રીતનું બેટર છે, મને થોડુંક જાડું લાગે છે એટલે થોડુંક પાણી એડ કરીશું 2 ચમચી જેવું અને મિક્સ કરી લઈશું. અને હા, જો તમારું બેટર વધારે આથો ના આવ્યો હોય તો જ્યારે આપણે બેટર જલેબી પાડીએ ત્યારે એમાં હાફ ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા એડ કરી દેવાનો, તો સરસ જલેબી બનશે. તો થોડું થોડું પાણી એડ કરતા જઈને બેટરને મિક્સ કરતા જઈશું. તો મારે અત્યારે મેં 4 ચમચી જેટલું પાણી એડ કર્યું છે અને એકદમ બરાબર ફેંટી લેવાનું. એનો કલર એકદમ સફેદ થઈ જશે. જો આ રીતનો સફેદ કલર થઈ જશે અને આ રીતનું બેટર નીચે પડે એ રીતનું આપણે કરી લેવાનું. બસ આ એકદમ પરફેક્ટ બેટર છે. જો તમારું બેટર કહું છું તો ખરી કે વધારે ના ફેંટાયું હોય તો ખાવાનો સોડા થોડોક એડ કરી લેવાનો. અને હવે મેં 500 ગ્રામ ખાંડ લીધી છે, તેમાં 200 ml જેટલું પાણી એડ કરીશું. કેસર એડ કરી લેવાનું અને મીડિયમ આંચે ખાંડને ઓગાળીને ઉકળવા દઈશું. તો આ રીતનું બહુ પહોળું વાસણ નહીં લેવાનું, થોડુંક સાંકડું વાસણ લેવાનું, એટલે જલેબી જ્યારે આપણે અંદર ડીપ કરીએ તો ઇઝીલી ડીપ થઈ જાય. તો જો મેં 4-5 મિનિટ ઉકળવા દીધું છે આ રીતે, તો થોડુંક પાણી અત્યારે હાથમાં લઈએ તો ચિકાસ પડતું લાગશે. તો હાથમાં આ રીતે લઈને ચેક કરી લેવાનું. ગેસની આંચ મીડિયમ રાખીને જ આપણે પાણીને ઉકળવા દેવાનું. તો અત્યારે હજુ થોડુંક 2 મિનિટ જેવું વધારે રાખી લઈશું. અને હવે જલેબી તળવા માટે એક આ રીતના પહોળા જ વાસણનો આપણે ઉપયોગ કરવાનો અને બહુ તેલ અંદર એડ નહીં કરવાનું. તો જો આ રીતે ચમચી અંદર એડ કરી જોઈએ તો બસ આટલું જ આપણે તેલ અંદર એડ કરવાનું. તો વેડાની મદદથી જોઈએ તો અડધા વેડા ઉપર થોડુંક તેલ મેં અહીંયા આપણે ઉમેર્યું છે. અને હવે બેટર ભરવા માટે સોસની બોટલ લઈ લીધી છે, તો એમાં આપણે બેટરને ભરી લઈશું. પણ જો તમારી પાસે પાઇપિંગ બેગ હોય તો તેમાં ભરીને ઉપર હોલ કરી દેવાનો, તો એમાં પણ જલેબી પાડી શકાય. તમને જેમાં ઇઝી લાગે તેમાં જલેબી પાડી લેવાની. અને હવે તેલ ગરમ થાય એટલે આ રીતે રાઉન્ડ કરતા જવાનું, 2 કે 3 રાઉન્ડ કરવાના, એટલે જલેબી એકદમ સરસ પડી જશે. તો જો ગેસની આંચ અત્યારે મેં જ્યારે બેટર એડ કર્યું ત્યારે થોડીક મીડિયમ રાખી હતી. તેલ ગરમ થાય એટલે ગેસની આંચ મીડિયમ રાખીને જલેબીને પાડી દેવાની અને મીડિયમ આંચે જ જલેબીને આપણે ક્રિસ્પી થવા દઈશું, તો સરસ ક્રિસ્પી થઈ જશે.
તો એકદમ સરસ અહીંયા જો તમે જોઈ શકો છો કે જલેબી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે જલેબી તમે પણ જરૂરથી બનાવજો. તો આ રીતે ફેરવીને બસ આ રીતનો ગુલાબી કલર આવે ત્યાં સુધી જલેબીને આપણે તળી લેવાની છે. અને જલેબી તળીને સીધી તેને ગરમ ચાસણીમાં જ એડ કરવાની. જો તમારી ચાસણી ઠંડી થઈ ગઈ હોય તો તેને ગરમ કરી લેવાની અને પછી જલેબી અંદર એડ કરવાની. તો ચાસણીમાં એડ કર્યા પછી અડધી મિનિટ જ આપણે જલેબીને અંદર રાખવાની છે, તરત જ બહાર કાઢી લેવાની. જો આ રીતે એકવાર ફેરવી લેવાની અને તરત જ બહાર કાઢી લઈશું. જલેબી ગરમ ગરમ હોય છે એટલે તરત ચાસણી પી લેશે. તો બસ હવે આપણે જલેબીને બહાર કાઢી લઈશું અને એ રીતે બીજી બધી જલેબી બનાવતા જવાનું. તો તમે જોઈ શકો છો કે અહીંયા આટલી જલેબી બનીને તૈયાર થઈ ગઈ છે. તો કેટલી પરફેક્ટ જલેબી બની ગઈ છે ને. તો આ રીતે જલેબી તમે પણ જરૂરથી બનાવજો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.